ઉત્તરાયણનો પર્વ મજાનો પર્વ, પરંતુ માતમમાં ફેરવાયો છે. ક્યાં કોના મોત થયા છે, શું સ્થિતિ, જાણીએ અમારા સહયોગી ધ્વનિ પાસેથી.
ગીતા, આજે ઉત્તરાયણનો પર્વ ઘણા બધા પરિવારમાં માતમ લઈને આવ્યો. રાજકોટમાં ધાબા ઉપરથી પડી જવાતા એક યુવકનું મોત થઈ ગયું. પંચમહાલના બોરડીમાં પતંગની દોરીથી ગળું કપાતા એક માસૂમ મોતને ભેટ્યો. આ તરફ મહેસાણાના મોટી હિરવાણી ગામના રાહુલ વણઝારા નામના વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું. આજના દિવસે પતંગ લૂંટવા જતા કૂવામાં પડી જતા રાહુલ વણઝારાનું મોત થયાના સમાચાર પ્રાપ્ત થયા. દાહોદના કથોલિયામાં વીજ કરંટથી દસ વર્ષના બાળકનું મોત થઈ ગયું. મહીસાગરના ખારોલમાં ગળામાં દોરી ફસાઈ જતા એક બાળક મોતને ભેટ્યો અને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો. તો આ તરફ વડોદરાના વાઘોડિયામાં દોરી ફસાઈ જતા એક વકીલે જીવ ગુમાવ્યો. વલસાડમાં છ વર્ષનો બાળક ધાબા ઉપરથી પટકાયો અને મૃત્યુ થઈ ગયું. બપોર સુધીમાં એકસો આઠ એમ્બ્યુલન્સને બે હજાર પાંચસો ત્રણ ઇમરજન્સી કોલ્સ મળ્યા છે. દોરીથી ગળા કપાવા, અકસ્માત, નીચે પડી જવા સહિતના કોલ મળ્યા છે ઇમરજન્સી એકસો આઠ સેવાને. જેવા કોલ મળ્યા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચવામાં આવી રહ્યું છે. ગીતા.